શ્રી ગણેશ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળશું મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને માત્ર આ એક વસ્તુ ખવડાવવાથી થશે લાભ પુણ્યની પ્રાપ્તિ થશે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થશે તે કયો ઉપાય છે તે શું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવના નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો મકરસંક્રાંતિ એટલે પતંગનો ઉત્સવ ભગવાન સૂર્યનારાયણ દેવ અને દેવની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ અવસર કારણ કે મકરસંક્રાંતિના દિવસથી સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ તરફ ગતિ કરે છે જે પુણ્યકાળ કહેવાય છે આ સમય દરમિયાન કરેલું દાન હોમ હવન જાપ પવિત્ર નદીઓમાં સ્નાન અને તીર્થાટન કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે મકરસંક્રાંતિ રામાયણ અને મહાભારત કાળનો ત્યોહાર છે ત્યારથી આ ઉત્સવ મનાવવામાં આવે છે ભગવાન શ્રી રામજીએ આ દિવસે પતંગ ચગાવી હતી એવું કહેવાય છે સૂર્યનારાયણ દેવની આરાધના કરી હતી જે તેમના ઈષ્ટદેવ છે સૂર્યકુળમાં જન્મ્યા હોવાથી ભગવાન શ્રી રામજીને સૂર્યવંશી કહેવાય છે આ ઉપરાંત ભીષ્મ પિતામહ અઠાવન દિવસ સુધી બાણોની સૈયા પર રહ્યા પોતાના શરીરનો ત્યાગ ના કર્યો જ્યાં સુધી હસ્તિના પૂર સુરક્ષિત ના થયું અને સૂર્યનારાયણદેવ ઉત્તરાયણ ના થયા કારણ કે મકર સંક્રાંતિ મુક્તિ દેનાર છે આ દિવસે દેહ છોડનારને ફરી જન્મ લેવો પડતો નથી પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય છે આ ઉત્તરાયણ મકરસંક્રાંતિને ભગવાન શ્રી કૃષ્ણએ પણ ખાસ મહત્ત્વ આપ્યું છે ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે ઉત્તરાયણ સૂર્યનારાયણ દેવ છ માસ રહે છે જે જીવ સ્વર્ગસ્થ થાય છે તેને ફરી જન્મ લેવો પડતો નથી અને દક્ષિણાયન જ્યારે સૂર્ય હોય છે ત્યારે જે જીવ સ્વર્ગસ્થ થાય છે દેહ છોડે છે તેને પોતાના કર્મો ભોગવીને ફરી આ ધરતી લોક ઉપર આવવું પડે છે આમ ઉત્તરાયણનું ઘણું મહત્ત્વ છે ઉત્તરાયણમાં પવિત્ર નદીઓમાં સ્નાન દાન જાપનો જે મહિમા છે તે ગણો બતાવવામાં આવ્યો છે આ ઉત્તરાયણને દેશભરમાં વિવિધ રીતે ઉજવાય છે કહેવાય છે કે સૂર્યનારાયણ દેવની આ સંક્રાંતિના દિવસે ખાસ દાનનું મહત્ત્વ છે એમાંય કાળા તલ અને સફેદ તલને દાન દેવાથી રાહુ કેતુ શનિના દોષ શાંત થઈ જાય છે આ ઉપરાંત જરૂરિયાતમંદને કાળા ધાબળાનું દાન દેવાથી રાહુ સંબંધી દોષ શાંત થાય છે માટે આ દિવસે જે દાન આપવામાં આવે તે મહત્વનું બની જાય છે આખા વર્ષમાં જો આપણે દાન પુણ્ય ન કરી શકીએ તો આ મકરસંક્રાંતિનો દિવસ ઉત્તમમાં ઉત્તમ છે આજના દિવસે જરૂરિયાતમંદને આપણે જે કંઈ દાન કરીએ ચાહે ધનનું દાન અન્નનું દાન કાળા તલ ગોળનું દાન અથવા ખીચડીનું દાન એ મહત્વપૂર્ણ લાભ પાવનાર છે ખાસ કરીને ગાય માતાની સેવા કરવી એ તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે ગાય માતામાં તેત્રીસ કોટી દેવતાનો વાસ રહે છે માટે આજના દિવસે જે આપણે મકરસંક્રાંતિના આગલા દિવસે આગલી રાત્રે જે અનાજ પલાળેલું હોય છે જેમાં ઘઉં બાજરી મકાઈ જુવાર મગ આદિ જે સાત ધાન રાત્રે પલાળી દેવામાં આવે છે સવારે તેની ઘૂઘરી ગોળ સાથે મેળવીને ગાય માતાને ખવડાવાય છે કહેવાય છે કે આ ઘોઘરી ખવડાવવાથી ગાય માતામાં રહેલા દેવતાઓ પ્રસન્ન થાય છે અને આપણા જે રોગ કષ્ટ પીડા આથી વ્યાધિ ઉપાધિ છે તેમાંથી મુક્તિ મળે છે ભારતીય સમાજમાં ગાયને આપણે માતા કહીએ છીએ આમ તો પશુ પક્ષી નદી પર્વત અને પ્રકૃતિ માતા કહીએ છીએ આપણે દરેકને કંઈકને કંઈક દરજ્જો આપ્યો છે પશુ પક્ષીની પણ આપણે સેવા કરીએ છીએ આપણા દેવતા કોઈને કોઈ પશુ પક્ષીનું વાહન બનાવીને તે પશુ પક્ષીની આપણે પૂજા કરીએ છીએ એમ ગાય માતા જે છે તે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે ભગવાન શ્રી કૃષ્ણએ તો ગાય માતાની સેવા કરીને ગોપાલ નામ પણ પાડ્યું છે ગોપાલ નામ અથવા ગોવિંદ નામ લેવા માત્રથી જ સર્વે ઇન્દ્રિયોના દોષ છે તે શાંત થાય છે ગાય ગાયત્રી ગંગા બ્રાહ્મણ તુલસી આ બધું એટલું પવિત્ર છે જેનું નામ સ્મરણ કરવા માત્રથી જ પાપ નષ્ટ થાય છે શાસ્ત્ર અનુસાર પરમપિતા બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની રચના કરી હતી ત્યારે સૌથી પહેલાં ગાયને પૃથ્વી ઉપર મોકલવામાં આવી હતી ગાય માતાની સેવા પૂજા કરવાથી દરેક વિપદાનો અંત આવે છે ગૌ માતાનું સર્વકાય પૂજનીય છે ગોબરમાં લક્ષ્મીજીનો વાસ કહેવાય છે ગૌમૂત્રમાં સ્વયં ગંગાજીનો વાસ કહેવાય છે ગૌ માતાના દૂધને સુવર્ણ થી યુક્ત માનવામાં આવે છે એટલા માટે જ રોગીને ગાય માતાનું દૂધ પીવડાવવામાં આવે છે તો જલ્દી સાજો થાય છે ગાયનું ઘી દૂધ બધું જ પૂજામાં વપરાય છે માટે ગાય માતા એ ઘણા પવિત્ર છે અને એમાં આ મકરસંક્રાંતિનો ત્યોહાર ત્યારે તો ગાય માતાની સેવા કરવાથી કેટલો લાભ પ્રાપ્ત થાય કહેવાય છે કે ગાય માતાની સેવા પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે સંતાન અને ધનની પ્રાપ્તિ માટે પણ ગાયને લીલું ઘાસ અવશ્ય ખવડાવવું જોઈએ આ મકર સંક્રાંતિના દિવસે ભવિષ્ય પુરાણમાં બતાવ્યું છે કે ગાયના સિંગડામાં ત્રિદેવનો વાસ રહે છે સર્વ દેવી દેવતા વિદ્યમાન તેમના આખા શરીરમાં રહે છે સૃષ્ટિના રચનાકાર પરમપિતા બ્રહ્માજી અને પાલન કરતા ભગવાન વિષ્ણુ ગાયના સિંગડાના નીચેના હિસ્સામાં બિરાજમાન રહે છે ગાયના સિંગડાના મધ્ય ભાગમાં ભગવાન શિવ બિરાજમાન રહે છે અને ગાય માતાના લલાટમાં સ્વયં ગૌરી માતા તથા નાસિકાના ભાગમાં ભગવાન કાર્તિકે બિરાજમાન રહે છે એટલા માટે જ્યારે આપણે ગાયને કંઈ પણ ખવડાવીએ ત્યારે ગાય માતાના મસ્તકને નમન કરાય છે ધાર્મિક આસ્થા છે કે ગાય માતાની સેવા કરવાથી વ્યક્તિના પાપ નષ્ટ થાય છે ગાય માતાની જ્યાં સેવા થાય છે જ્યાં બિરાજમાન હોય છે જ્યાં બેઠા હોય છે ત્યાં કહેવાય છે કે સકારાત્મક પ્રભાવ રહે છે ઘરમાં કે વાતાવરણમાં શુદ્ધતા રહે છે શાસ્ત્રોમાં ગાય માતાને કામ ધેનું કહેવાની છે એટલા માટે જ્યારે પણ આપણે રસોડામાં ગૃહિણી રસોઈ કરે છે ત્યારે પહેલી રોટલી ગાય માતા માટે કાઢવામાં આવે છે આમ કરવાથી સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે કારણ કે ગાય માતાનું ઋણ છે જેને આપણે ચૂકવવાનું છે અને છેલ્લી રોટલી કૂતરા માટે રખાય છે કારણ કે કૂતરો તે શનિદેવનું વાહન છે કાળભૈરવ બટુક ભૈરવનું વાહન છે કૂતરો ધર્મ રાજા યુધિષ્ઠિરની સાથે સ્વર્ગ સુધી ગયો હતો એટલા માટે આપણે જ્યારે પિતૃશ્રાદ્ધ કરીએ છીએ ત્યારે ગાય કૂતરો કાગડો અને કીડીયારું પૂરીએ છીએ એનું કારણ શું છે કે પિતૃદેવનો પણ આ સર્વે જીવોમાં વાસ રહે છે જ્યારે આપણે આ સર્વે જીવોની સેવા કરીએ છીએ ત્યારે આપણા પિતૃઓ પણ આપણી ઉપર પ્રસન્ન થાય છે તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ ઉપરાંત પ્રત્યેક માંગલિક કાર્યોમાં ગાય માતાની આવશ્યકતા રહે છે ગાયની પૂજા એ નવગ્રહોની શાંતિ માટે પણ કરાય છે જો આપણે કોઈ વિધિ વિધાનથી કોઈ મંત્ર જપ કરી શકતા ન હોય બ્રાહ્મણને દાન દક્ષિણા ન આપી શકતા હોય તો ગાય માતાની સેવા કરવી જોઈએ એમાંય ખાસ કરીને આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને એક તાજી રોટલી બનાવીને તેમાં ગોળની એક ગાંગડી થોડા કાળા અથવા સફેદ તલ નાખીને ગાય માતાને પ્રેમથી ખવડાવવામાં આવે તો નવગ્રહની શાંતિ થાય છે આ મકરસંક્રાંતિ ઉપર જ નહીં પરંતુ ગાય માતાની સેવા નિત્ય કરવી જોઈએ પ્રતિદિન સપ્તાહમાં એક મહિનામાં એકવાર જો ગૌશાળામાં જઈને પરિવાર સમેત જઈને નિયમ બનાવી લેવો કે કંઈ ને કંઈ ગૌ માતા સંબંધી દાન અવશ્ય કરવું ચાહે ઘાસનું દાન કરીએ અન્નનું દાન કરીએ કે પછી ધનનું દાન કરીએ આમ કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ રહેશે ગાય માતા માટે અન્ન અને પાણીની જે વ્યવસ્થા કરે છે તે મર્યા પછી એટલે કે દેહ છોડ્યા પછી જ્યારે વેતરણી નદી પાર કરવાની હોય છે ત્યારે કહેવાય છે કે ગાયનું પૂંછડું પકડવું પડે છે એટલા માટે ગાયની સેવા જે કરે છે તે વેતરણી નદી આરામથી પાર કરે છે એવું પણ શાસ્ત્રમાં વિધાન છે એટલા માટે તો મૃત્યુ સમયે ગાયનું દાન દેવાય છે જો કે અત્યારે સમય બદલાયો છે માટે ગાયની મૂર્તિ ચાંદીની મૂર્તિ હોય માટીની મૂર્તિ હોય જેવી જેની શક્તિ હોય એ પ્રમાણે મૂર્તિનું દાન દેવું હિતાવ છે કારણ કે જેને આપણે ગાયનું દાન કરીએ છીએ એ જો ગાય માતાની સેવા વ્યવસ્થિત ના કરે ના સાચવે અન્ન જળની વ્યવસ્થા ના કરી શકે તો એનું પાતક પણ લાગે છે કારણ કે ગાય એક જીવ છે નિર્જીવ વસ્તુનું દાન દેવું સહેલું છે પરંતુ જ્યારે પણ આપણે કન્યા દાન કરીએ છીએ ગાય માતાનું દાન કરીએ છીએ કે કોઈ પણ જીવ સંબંધી દાન કરીએ ત્યારે આ વાતનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ નહીતર પુણ્ય કરતાં પાપના ભાગી બની જાય છીએ ગાય માતાનું પંચગવ્ય હજારો રોગોની દવા છે ગાય માતાના પંચગવ્યયુક્ત પૂજા પાઠમાં હોમ હવન કરવાથી પણ સફળતા જીવનમાં પ્રાપ્ત થાય છે કહેવાય છે કે ગાય માતા જ્યાં આનંદપૂર્વક પ્રસન્નતાથી રહે છે ત્યાં વાસ્તુ દોષ પણ સમાપ્ત થઈ જાય છે ગાય માતાની પરિક્રમા કરવાથી ભય નાશ પામે છે તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે માટે આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતા માટે એક રોટલી બનાવી તેમાં થોડુંક નમક નાખીને ગાય માતાને ખવડાવવામાં આવે તો રોગ ઋણ કર્જમાંથી પણ મુક્તિ મળે છે નમક આપણે ક્યારે ઉપયોગ કરીએ છીએ જ્યારે રોગ ઋણ કર્જમાં ફસાયેલા હોય કહેવાય છે ને કે કોઈનું નમક ન ખાવું નહીંતર આપણે તેના કરજામાં આવી જશું માટે આ મકરસંક્રાંતિના દિવસે ગાયને રોટલીમાં થોડુંક ચમચી અડધી ચમચી જેટલું નમક નાખીને હવે નમક ક્યુ વાપરવું તે પણ કહી દઈ નમક જે આપણે સાદું ખાઈએ છીએ તે જ નમક તે રોટલીમાં રાખીને ગાય માતાને ખવડાવવામાં આવે તો લાભ અવશ્ય પ્રાપ્ત થશે હવે નમક શા માટે ખવડાવવું એક તો કરજામાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે બીજી વાત કે આજના દિવસે ગાય માતાને ઘણા બધા મનુષ્યો લગભગ ઘોઘરી ખવડાવશે લીલું ઘાસ ખવડાવશે આજે જ બહુ બધી સેવા થશે ગાયની એના કારણે ગાય માતાને પેટમાં આફરો ચડે છે અપચો જેવું થઈ જાય છે ત્યારે નમક ખવડાવવાથી ગાય માતાનું પેટ સાફ થઈ જશે જેથી ગાય માતાને આરોગ્ય રહેશે એટલા માટે પણ ગાય માતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે માટે નમકનું ગાંગડો અથવા નમક અવશ્ય આજના દિવસે ખવડાવવું ગાય માતાનું ગોબરથી બનાવેલી ધૂપબત્તીનો ઘરમાં જો ઉપયોગ કરવામાં આવે તો ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે ગાય માતાના ગોબરના ઉપલાને સળગાવીને તેની ઉપર ગોગળ કપૂર નાખીને ધૂપ કરવામાં આવે પીળી સરસવ નાખીને ધૂપ કરવામાં આવે તો ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થાય છે માટે આ મકરસંક્રાંતિના દિવસે ઘરમાં સકારાત્મક વાતાવરણ સર્જવા માટે આ ઉપાય પણ લાભકારી છે ધૂપ કરવાનો ઉપાય ગાય માતાને ક્યારેય પગથી લાત ન મારવી જોઈએ અન્નપૂર્ણા દેવી કામ ધેનુ દેવી નારાજ થાય છે અને મનોકામના પૂર્ણ થતી નથી આ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાના ગળામાં ઘંટડી બાંધવાથી નવગ્રહની શાંતિ થાય છે ઘરમાં જીવનમાં પોઝિટિવ શક્તિનો સંચાર થાય છે ગાય માતા જેમ જેમ ચાલે છે ઘંટડી વાગે છે તેમ દરેક જગ્યાએ પોઝિટિવ વાતાવરણ સર્જાશે ઘંટનો અવાજ એવો છે કે જ્યારે આપણે ઘંટડી વગાડીએ છીએ ચાહે પૂજામાં બેઠા હોય ત્યારે મંદિરમાં જાય ત્યારે ઘંટ વગાડીએ છીએ તેનાથી પોઝિટિવ શક્તિનો સંચાર થાય છે પ્રકૃતિમાં નવી ઊર્જા ઉત્પન્ન થાય છે એટલા માટે ગાયના ગળામાં ઘંટડી બાંધવામાં આવે છે ગાય માતાની સેવા પૂજવા કરવાથી વિપદાઓ સમસ્યા સંકટોમાંથી મુક્તિ મળે છે ખાસ કરીને આ મકર સંક્રાંતિના દિવસે ગાય માતાની સેવા કરતી વખતે ગાયની પીઠ ઉપર જે ઉભરાયેલો ભાગ છે જે કુબળા જેવો ભાગ છે તેની ઉપર હાથ ફેરવવો જોઈએ કહેવાય છે કે આ સૂર્ય કેતુની નાડી કહેવાય છે જો આમ હાથ ફેરવીએ તો સૂર્ય સંબંધી દોષ શાંત થાય છે માતાની પીઠ ઉપર હાથ ફેરવવાથી રોગ પણ નાશ પામે છે તન મન જે ગાય માતાની સેવા આજના દિવસે કરે છે તે વેતરણી ગૌ માતાની પૂછ પકડીને પાર ઉતરી જાય છે અકાલ મૃત્યુનો ભય રહેતો નથી ગોલોક ધામમાં વાસ પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં વૈકુંઠ ધામમાં વાસ પ્રાપ્ત થાય છે જેનું સૂતેલું ભાગ્ય છે એવું લાગે કે ભાગ્ય સાથ નથી આપતું તેઓ આજના દિવસે પોતાના હાથે જ કંઈક ભોજન બનાવીને તેમાં ગોળ અવશ્ય હોવો જોઈએ તલ અવશ્ય હોવા જોઈએ આવું ભોજન બનાવીને ગાય માતાને ખવડાવે જીભ ઉપર રાખીને નીચે જમીન ઉપર નહીં રાખવાનું અને જ્યારે ગાય માતા સ્વયં આ ભોજન આરોગે ત્યારે કહેવાય છે કે આપણા હાથે કરેલું ગાય માતાનું ભોજન આપણા ભાગ્યે ખોલી દે છે ગાય માતાને આનંદપૂર્વક ભોજન કરાવવું જોઈએ સકારાત્મક પ્રભાવ જીવનમાં અવશ્ય પ્રાપ્ત થશે ધૈર્યપૂર્વક ગાય માતાની આજના દિવસે સેવા કરવાથી ગાય માતાને લીલું ઘાસ ખવડાવવાથી શત્રુ દોષ શાંત થાય છે સ્વસ્થ ગાય માતા હોય તેનું ગૌમૂત્ર જો રોજ એક ચમચી પીવામાં આવે તો રોગ મટે છે રોગના કીટાણુ નાશ પામે છે જો ઘરમાં આપણી પાસે ગંગાજળ ન હોય તો ગૌમૂત્રને પણ છાંટીને શુદ્ધ ઘરનું વાતાવરણ સર્જી શકાય છે ગૌમાતાની આંખો વાત્સર્ય ભરેલી છે તેમની આંખોને નિહાળવાથી પણ શાંતિ મળે છે કોઈ પણ શુભ કાર્ય અટકતું હોય પ્રયત્ન કરવા છતાં સફળતા ન મળતી હોય તો આજના દિવસે ગાય માતાને કાનમાં જઈને પોતાની મનોકામના અવશ્ય કહેવી પરંતુ એ પહેલાં ગાય માતાને ભોજન અવશ્ય કરાવવું ચાહે ઘૂઘરી ખવડાવીએ ગોળ ખવડાવીએ રોટલી ખવડાવીએ લીલું ઘાસ ખવડાવીએ તલના લાડુ ચીકી પણ ખવડાવી શકાય છે અને રાંધેલો ખીચડો જેમાં ઘી દૂધ નાખેલા હોય તે ખીચડો પણ ગાય માતાને ખવડાવી શકાય છે અને પછી પોતે પ્રસાદ લે આમ કરવાથી પણ ભાગ્યના દરવાજા ખુલી જાય છે માટે આ મકર સંક્રાંતિના શુભ અવસર પર ગાય માતાની સેવા કરીને લાભ અવશ્ય પ્રાપ્ત કરવો જોઈએ પુણ્યનું ભાથું બાંધવું જોઈએ મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે આજના દિવસે ગાય માતાની સેવા કરતા કરતા ઓમ ગૌ માતાએ નમઃ અથવા તો ભગવાન શ્રીકૃષ્ણનો મંત્ર પણ બોલી શકાય છે ઓમ ગોવિંદાય નમઃ ઓમ ગોવિંદાય નમઃ અથવા તો ગાય માતાના પવિત્ર એકસો આઠ નામ જપવા જોઈએ અથવા ગાય માતાનો પવિત્ર આ એક મંત્ર છે તેનો જાપ કરવો જોઈએ ધેનુ ત્વ કામ ધેનુ સર્વ પાપ નિવારિણી મોક્ષ ફલ પ્રદાયિની મામ માતૃદેવી નમસ્તુ તે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા શ્રી કૃષ્ણ